ના, મેં પણ કોઈ દી કરી નહીં એટલે મને ખબર ન હોય ફ્રેન્ડશીપ કેમ કરાય.
હું તો અઢાર ઓગણીસ વર્ષનો છોકરો છું.
હા, તો હું કઈ ને ત્રીસ ચાલીસ વર્ષની નથી.
હલો.
હાલો.
જાનવી બોલે?
હા.
હમ. ક્યાંથી?
શું કામ હતું, બોલો ને.
ક્યાંથી બોલો?
ભાઈ, કામ છે એ કે ને, તારે ક્યાંથી બોલું એને તારે કામ છે કઈ?
એટલે એમ કે ફ્રેન્ડશીપ કરશો એમ.
શું નામ છે તારું?
હમ.
તારું નામ શું છે?
રાહુલ.
તારું કયું ગામ?
અમદાવાદ.
બરાબર. શું કામ કરસ તું?
નોકરી કરું કંપનીમાં.
હા, તો તારા લગ્ન નથી થઈ ગયા કે બાકી છો, હજી વાંઢો છો?
બાકી છે.
બરાબર. તારા ઘરે મમ્મી, પપ્પા, ભાઈ, બેન છે બધા?
હમ, બધાય છે.
તે બધાને કે કરાવી દે ને કે ગોતી દે ને કે મારે ફ્રેન્ડશીપ કરવી છે કોઈક છોકરી હારે.
હમ, તમે થતા હોય તો એમ.
ના, મારે તો નથી થવું કોઈ સાથે.
હમ.
હમ.
તમે શું કરો?
હું તો ભણું છું.
ત્યાં?
ભાવનગર.
હમ. આ તો ફ્રેન્ડશીપ કરવી હોય તો એમ.
ના, મેં પણ કોઈ દી કરી નહીં એટલે મને ખબર ન હોય ફ્રેન્ડશીપ કેમ કરાય.
હું તો અઢાર ઓગણીસ વર્ષનો છોકરો છું.
હા, તો હું કઈ ને ત્રીસ ચાલીસ વર્ષની નથી.
હમ.
હા.
અમદાવાદ નોકરી કરું.
તે પણ તું જે કરતો એ મારે શું લેવા દેવા એમ કહું રાજા તને.
હા, તો તમે ફ્રેન્ડશીપ કરવા માંગતા હોય તો.
પણ ફ્રેન્ડશીપ તારે શું કામ કરવી?
એટલે બીજું કઈ નહીં, ખાલી વાતચીત, બીજું તો શું ફ્રેન્ડશીપમાં શું કહેવાય.
મને તો શું ખબર, મેં તો કરી નથી એટલે તને પૂછું.
મેં થોડી કરી ફ્રેન્ડશીપ.
હા, તો પછી હું હાલી નીકળો ફ્રેન્ડશીપ કરવા, ખબર હોય નહીં.
એટલે ખાલી વાતચીત એમ, બીજું તો શું.
અચ્છા, શું વાતચીત કરવી તારે?
ખાલી વાતચીત કરશું એમ, બેલેન્સ બેલેન્સ કરાવી દઈશ.
પણ મારે એવી જરૂર નથી બેલેન્સની, મારા ઘરના કરાવી દે છે બધા.
તો ખાલી વાતચીત, બીજું તો શું.
હા, પણ રાજા તને એ જ કહું છું, તારે શું વાતચીત કરવી છે?
ખાલી આમ વાતચીત કરશું, બીજું તો શું, વોટ્સઅપ મેસેજ.
પણ એવો મારી પાસે ટાઈમ ના હોય.
એમ નહીં, તમે ફ્રી થશો તો.
હે?
ફ્રી થાવ ત્યારે એમ.
પણ એકચ્યુઅલી એમાં એવું છે રાજા, હું છે ને ફ્રી જ ના હોઉં, હું કામ કરતી હોઉં.
શું કામ કરતા?
હું ભણું છું તો મારે એક્ઝામ હોય તો વાંચવાનું હોય, પછી ઘર કામ કરવાનું હોય આખો દિવસ.
હમ.
હમ.
હા.
હા, આ વોટ્સઅપ નંબર છે?
કેમ, તારે શું કામ છે?
એમ પૂછું.
પણ કઈ પૂછવા પાછળ કઈ કારણ તો હોય ને.
એટલે એમ પૂછું, ખાલી વોટ્સઅપ નંબર છે એમ.
હા.
હમ. ફોટો જોવો તો તમારો.
કા ફોટો જોઈને શું કરીશ તું?
ખાલી જોવો તો એમ.
ખાલી તો એમ કઈ ન હોય, કઈ કારણ હોય ને. તું પણ ગમે એ વાત એમ કે ખાલી ખાલી ખાલી, તો ખાલી તો મારે કેમ એમ સમજવું?
ખાલી એમ જોવો તો તમે આમ કેવા લાગો છો કેમ ને.
નહીં હારી લાગતી હોય તો તું શું કરીશ?
શું?
નહીં સારી લાગતી હોય તો તું શું કરીશ રાજા?
કઈ ન કરું, એમને ખાલી જોવો તો એમ.
ના, તો તારે નથી જોવું, હું નથી સારી, બરોબર? તું એમ રાખ આપડે.
તો વાતચીત તો કરવામાં શું વાંધો?
હમ. પણ મને નો ગમે કોઈ સાથે વાતચીત કરવી.
તો તમે મને એકવાર જોઈ લો, ગમે તમને. પછી તમે
અરે પણ રાજા, મારી વાત સાંભળ, મારે તારી સાથે કઈ કરવું નથી અને તો મારે તને જોઈને શું ફાયદો?
હમ. એમ નહીં, હું તો ભાવનગર બી આવી શકું, તમારી ઘેરે બી.
અરે એવું કાંઈ મારે કરવું જ નથી, તારે આવવા જવાનો ધક્કો જ ક્યાં આવે? તો તારું કામ કર રાજા શાંતિથી.
હમ.
તારા ઘરના કર કરી દે ને ન્યા કરજે.
હમ. સગાઈ નહીં થઈ?
કોની?
તમારી?
નહીં, બાકી છે હજી.
હમ. કેટલા વર્ષ છે?
બાવીસ.
બાવીસ.
હમ.
હમ. હા, તો એમ ફ્રેન્ડશીપ ખાલી વાતચીત કરવી એમ, ટાઈમ હોય તો.
ના, એવો ટાઈમ ન હોય મારી પાસે.
હમ.
તે નંબર ક્યાંથી લીધો ઈ તો કે રાજા.
ઇન્સ્ટાગ્રામમાં.
અચ્છા.
મને મજા આવી ગઈ, તમારો અવાજ બહુ ગમે.
એ મારો અવાજ બહુ ગમે તને?
હમ.
બરાબર.
એટલે તો મને મજા આવે એટલે જ મેં કીધું, બાકી આમાં તો ઘણી આવે ઇન્સ્ટાગ્રામમાં.
હે?
આમાં ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં ઘણી છોકરી આવે છે મારી પાસે.
તારી પાસે સામેથી આવી?
ઘણી આવે છે, હું નહીં, મને છે ને અવાજ મને ગમી ગયો ને એટલે હું વાત કરું એમ, બાકી હું કહું નહીં.
ઓહો. અચ્છા.
હમ.
તને અવાજ ગમે એટલે તારે વાત કરવી છે, હે ને?
હમ.
બરાબર. હમ.
એટલે તો મેં કીધું કે મને ફ્રેન્ડશીપ કરો, મને ગમે છે.
પણ તને ગમે પણ મને નથી ગમતું એનું શું કરવું?
ગમી જાહે ધીમે
એમ કાંઈ થોડું હોય ગમી જાય? મને કોઈ ગમતું જ નથી પણ ને કોઈ ગમશે નહીં.
હું ગમી જ જાય તમને સો ટકા.
એમ તો રૂપ રૂપનો અંબાર છો.
તો
હે?
હમ.
પણ તારો અવાજ મને નથી ગમતો. એવું હું મારા કાનમાં છે ને તારો અવાજ વાગે તો એનું શું કરવું?
એટલે એમાં શું છે કે મારા મોબાઈલમાં છે ને સ્પીકરમાં તકલીફ છે થોડી, એટલે એવો અવાજ આવતો હશે.
હે, એવું છે? તારા સ્પીકરમાં પ્રોબ્લેમ છે ને, તારા અવાજમાં નથી.
હમ.
અચ્છા, ઠીક છે.
ખાલી મને તમે જોવો તો એમ થાય છે.
શું?
મને ખાલી જોવો ને તમે
હં.
તો તમે એમ કહો કે નહીં છે.
શું છે?
છોકરો છે એમ ફ્રેન્ડશીપ કરવા લાગે એમ.
તે છોકરા, હા, દુનિયા છોકરા તો લાગશે દુનિયામાં સારા સારા.
હમ. હું તો ગુજ હું તો ગુજરાતી કાઠિયાવાડી છું.
પણ મને કોઈ ગમ્યું જ નહીં. હા,
હમ.
તો શું થઈ ગયું?
એમને એમ પૂછું, કોળી છું, ઠાકોરમાં નહીં આવતો કાઠિયાવાડી, એ છું.
હમ. બરાબર.
હમ. મારી પાસે તો બે ત્રણ લવર બી હતી પણ મને છોડી દીધી.
શું હતું?
લવર હતી મારી પાસે.
લવર હતી?
હમ.
લવર એટલે શું કહેવાય?
લવર એટલે એમાં ખબર નહીં પડતી?
મને તો નહીં ખબર.
હમ. ખબર તો હોય ને, બાવીસ વર્ષની છોકરીને ખબર ન હોય?
પણ હું બીજા જેવી નથી યાર. તારે કેવું હોય તો કે, મગજનું દહીં ન કર મારે.
હમ. એટલે આમ ફ્રેન્ડશીપ કરતા, વાત કરતા ને રોજ એમ.
અચ્છા, વાત કરતા ખાલી.
હમ.
બીજું કઈ?
બીજું તો શું કામ?
ઠીક, મને એમ કે તું એને ઘરે જાતો હશે જેમ મને કીધું એમ.
ના ના.
બરાબર. તો એને કેમ મૂકી દીધી તે?
હમ.
ઈ બેયને કેમ મૂકી દીધી તે?
ખાલી બીજા મોબાઈલમાં બીજી હતી એટલે મેં મૂકી દીધું.
અચ્છા, બીજે બોલતી હતી.
હમ.
તે તુંય તે પણ બે બે હારે શરૂ હતો ને?
હા, પણ એ બેને મેં છોડી દીધું અત્યારે.
એવું છે.
હમ.
હા હા, તે મૂકી દીધી એમ એને?
હમ.
ઓહો હો.
મને તમારો અવાજ બહુ ગમે, મારે તો ફોટો જોવો હતો.
હાજા રેવા દે, મારું કાંઈ તારે જોવું નથી, ફોટો અને બધું રેવા દે.
હમ.
હા, તારે બેન કુંવારી છે હજી?
ના, બેનના તો લગ્ન થઈ ગયા.
ઠીક, હા, બરાબર. તો એક જ બેન છે તારે?
હમ.
બરાબર. પણ મારે નથી કાંઈ કરવું તારી હારે. મને તુંય નથી ગમતો ને તારો અવાજેય નથી ગમતો, તો શું કરશું?
હમ.
તમારી ઈચ્છા, બીજું તો શું હવે. હું શું ફ્રેન્ડશીપ કરશો તો હું ઇન્સ્ટાગ્રામ.
ના મારે ના મારે નથી કરવી.
હમ.
હમ.
વાત નહીં કરશો ને તો?
પણ તારે હું વાત કરવી એટલે એમ કહું, વાત કરીને તારે હું કરી લઈ તું?
કઈ નહીં, ખાલી વાત કરે તેમ ટાઈમ.
તમારે બધા છોકરાને એમ નહીં, તમારે બધા છોકરાને ખાલી વાત જ કરવી હોય, બરોબર ને?
હમ.
હા, તમે બધા સરખા જ હોય ને?
એમ નહીં, તમને ફોન આવતા હોય ને બીજા અલગ અલગ ફ્રેન્ડશીપના.
મને તો લાટ આવે તારી જેવા, તારીથી તે બદતર આવે બધા ફોન.
હમ, તે શું કહેવાય?
હા, એને હું શું કહું છું એ તું મારા વીડિયો જોજે એટલે તને ખબર પડી જાય. બીજી વાર ફોન નહીં કરી તું મને.
કેમ?
પછી હા, પછી તને મારો અવાજ અવાજ એ નહીં ગમે અને હુંય નહીં ગમું.
કેમ વીડિયો?
હો, યુટ્યુબમાં ચેનલ છે મારી, તને નહીં ખબર?
મેં નહીં જોયો.
જાનવી વ્લોગ્સ મહુવા કરીને છે, એમાં તારી જેવા બધા આવારા તત્વો હોય ને, જે વગર કારણે ફોન કરીને હેરાન કરે મને, એ બધાના હું કોલ રેકોર્ડિંગ મૂકું છું.
હમ.
હા, તો તારું હવે મુકાશે હો રાજા.
મારું શું, હું તો ખાલી વાત કરી, બીજું તો શું, મારે તમારો વીડિયો.